મિત્રો. તો ચાલો ખોલ. તો મિત્રો, કબૂતર ખોલ્યા છે, આપણે જોઈ શકો છો બબરા નરવાળી જોડી બહાર બેઠી છે મિત્રો. એક જોડીને મેં આવી રીતે પેક કરીને રાખી છે, કેમ કે બબરા નરની જોડીને એ જોડી બહુ મારતી અને બિચારીના પગમાં લાગ્યું છે બબરા નરના, એટલે એને બહુ મારે રાખતી. એટલે મિત્રો, મેં અહીં પૂરી દીધી છે જોડીને. આ બબરા નરને આપણે એનો પગ પાણીમાં બોરી દઈએ મિત્રો, એટલે આ દેશી જુગાડ છે મિત્રો, એટલે એના પગમાં સારું થઈ જાય. તો મિત્રો, અહીં પાણીમાં હું બોરી દઉં છું પગ, જોઈ શકો છો મિત્રો. બબરો નર આપણો લંગડો હાલે છે, આથી હેરખો હાલવા મળે એટલે મિત્રો હું પૂરી દઉં. હાલો, ખોલી નાખી મિત્રો. આ આપણા કબૂતર મિત્રો જૂના, એને પણ બહાર કાઢું મિત્રો. જોઈ શકો છો મિત્રો. હાલો, આને બહાર કાઢ. મિત્રો, બધા કબૂતરને બહાર કાઢી લીધા છે, જોઈ શકો છો મિત્રો. હવે શણ પાણી નાખી દઈએ આપણે કબૂતરને. ચાલો તો મિત્રો, જોઈ શકો છો કબૂતર બહુ ભીખા, આપણે થોડીક શેણ નાખી દઈએ એટલે કબૂતર ખાઈ લે. જોઈ શકો છો મિત્રો, બહુ ભીખા છે કબૂતર. જો બધા ખાવા આવે છે મિત્રો કબૂતર. તો મિત્રો, આપણી પાસે કુલ ચાર કબૂતર છે મિત્રો. ને મિત્રો, તમે લાઈક અને સબસ્ક્રાઈબ નથી કરતા મિત્રો, વિડીયો જોશો પણ લાઈક સબસ્ક્રાઈબ કરો ને મારા પણ લાઈક સબસ્ક્રાઈબ વધારો મિત્રો, મને પણ વ્યૂઝ વધારો મિત્રો. જો તમારા કોઈમાંથી યુટ્યુબની ચેનલ હોય તો મને કમેન્ટમાં કહેજો યુટ્યુબ ચેનલનું પણ નામ મિત્રો. તો મિત્રો, હું આજે નવી માદીના પગમાં કડિયું પહેરાવવાનો છું મિત્રો. તો આગળ આપણે આગળ વિડીયોમાં પહેરાવી જ બબરા નરના પણ પગમાં કડિયું પહેરાવી છે મિત્રો, પણ હમણાં નહીં, એ હાજો થઈ જાય મિત્રો પછી. ને મિત્રો, મારું એક કબૂતર મેં તમને કીધેલું હતું ટાંકે વી ગયું છે મિત્રો, હજી આવ્યું નથી, એ બેઠું ટાંકે મિત્રો. તો કાંઈ વાંધો નહીં, જ્યારે એને આવવું હોય છે ત્યારે આવી જશે મિત્રો. તો મિત્રો, ઘણા બધાની કમેન્ટ હોય છે કે તમે તમે કબૂતર ક્યાંથી લઈ આવો છો, પણ હું ક્યાંથી મિત્રો પૈસાના લેતો નથી કે ક્યાંથી ખરીદતો નથી. આ મારા જૂના કબૂતર છે, આ મારી પાસે એક વર્ષ પહેલાંના કબૂતર છે મિત્રો. આમાં બે જ કબૂતર નવા છે, બાકી બે મારા જૂના કબૂતર છે મિત્રો. હું મારા મિત્ર પાસેથી લઈ આવું છું, હું પૈસા દીધા વગર લઈ આવું છું મિત્રો, પૈસા આપણે નથી લેતા મિત્રો. જોઈ શકો છો આ વ્હાઈટ નર ચોકલેટી મદી અને ઓલી કાબરી મદી અને બબરા નરની જોડી છે મિત્રો. એ બે નવા કબૂતર છે, આ બે મારા જૂના કબૂતર છે મિત્રો. તો કેવા લાગ્યા જરીક કમેન્ટમાં જણાવજો. બહુ ભીખા છે મિત્રો, થોડીક આપણે ચણ વધારે નાખી દઈએ એટલે ખાઈ લે.
મિત્રો, ઘણા બધાની કમેન્ટ હોય છે કે મારે પણ કબૂતર રાખવો છે, મારે પણ કબૂતરનો શોખ કરવો છે મિત્રો. તો મિત્રો, ઘરે ના પાડે છે એવી કમેન્ટ હોય છે, તો ઘરે ના પાડતા હોય તો કબૂતરને નહીં રાખો મિત્રો. કેમ કે કબૂતર એવો શોખ છે મિત્રો કે જેમાં આખો દી એની પાછળ રહેવું પડે. મીંદડીનો, કૂતરાનો એનો બીક બીક રહે મિત્રો, પકડી લઈ પકડી લઈ ખાઈ જવાનો. જોઈ શકો છો મિત્રો, આ જોડી અંદર જવા કરે, રહી ગઈ મિત્રો. આ બબરા નરની જોડી ચણે છે. તો ઘરે ના પાડતા હોય મિત્રો તો ન રાખવા. અમારા ઘરે મંજૂરીથી હું રાખું છું મિત્રો. આમાં ધ્યાન રાખવું પડે મિત્રો, તો આ શોખ રહી.